એક માની વેદના, એક માની વાત જ્યારે માને યાદ કરવાની થાય ત્યારે એક માની વાત યાદ આવે. કેવી કે પંખીના માળા જેવું એક ગામડું અને એ ગામમાં એક મા અને એકને એક દીકરો, એને પોતાનો પતિ નહીં, પોતાનો ધણી નહીં. અને એમ કહેવાય કે મા છે એ બાઈ છે, એ સવારમાંથી જાડા મોટું કામ કરે, વાહિંદા પોતા એવું બધું મારે. અને એનો છોકરો 5-6 વર્ષનો છોકરો સ્કૂલમાં ભણવા જાય અને જ્યાં જ્યાં જ્યાંથી રોટલા બધું આપે એમ માં ઘરે લઈને આવે ને દીકરાને ખવડાવે. એમ કાયમીનું રોજ કાયમના દિવસો કાઢે. ઘરમાં ગરીબીની કોઈ સીમા નહીં, ગરીબીનો કોઈ પાર નહીં. અને ગરીબી આવ ઘરમાં આટા લેતી એવું આવ ઝૂંપડા જેવું મકાન. અને રોજનું કાયમી રોજનું માને કામ કરવાનું કે વાહિંદા નાખવા જવાનું, પોતા પોતા કરવાનું અને કામ કરે ને ત્યાંથી જે રોટલા પાણી આપે ઘરે લઈને આવે અને દીકરાને બેઠાડીને ખવડાવે ને ખવડાવી અને દીકરાને ત્યાં બ્યા કરીને ભણવા મૂકવા જાય. બા રોજનું માને એકલી બસા એકને કામ, એકલા બેનને કામ કરતી. અને એમ કહેવાય કે સમય સંજોગે સ્કૂલની બાજુમાં એક મોટું મેદાન હતું અને મેદાનમાં મેળો ભરાણો એટલે જ્યાં છોકરા ભેગા જે બધા બીજા છોકરા બધા ભણતા તેમને એના ઘરના બધાય મા ને બાપા એ મેળામાં લઈ જાય અને આ છોકરાને રોજના રમકડા બતાડે. એટલે આ છોકરાને પણ એવું થયું કે આજ તો મારે પણ મેળામાં જવું છે. એટલે ઘરે આવીને એમ કહે કે માં, અમારી સ્કૂલની બાજુમાં એક મેળો છે એ ભરાણો, એટલે મારે પણ મેળામાં જવું છે, એટલે તું મને માં મને મેળામાં લઈ જા. આજ મારે નિશાળે ભણવા નથી જવું, તું મને મેળામાં લઈ જા. ત્યારે મા સાહેબ એને બહાનું કાઢે છે, કારણ કે ઘરમાં માને જ ખબર હોય કે ડબ્બામાં કેટલા પૈસા છે અને પેટીમાં કેટલા પૈસા છે. એટલે દીકરા તો હટ લીધી કે માને ઘરમાં પૈસા મળે નહીં તો મેળામાં જવું તો એને કાંઈક લઈ દેવું તો એના માટે પૈસા તો હોવા જોઈએ ને. પણ દીકરાને એમ કહે છે માં, બેટા આપણે કાલ જયું.
બીજે દી દીકરો કહે છે, માં આજે તો આપણે મેળામાં જવાનું છે ને, પણ માં આમ કરતાં કરતાં 5 દાડા છે એમ કાઢી નાખે છે. પછી છઠ્ઠા દાડે દીકરાએ એવું વેન લીધું કે માં આજ તો મારે મેળામાં જવું એટલે જવાનું જ છે. આજ તું મને ભણવા મૂકવા આવે તો હું રડીને મારે મેળામાં જવું છે, મારે આજ ભણવા નથી જવું, તું મને ગમે તે કર, આજ તું મને મેળામાં લઈ જા. અને છોકરો એને હટ લઈને બેઠો એ બેઠો ભાઈ. પણ મા પાસે પૈસા નહીં. મને અંદર ચિંતા હતી કે હું મારા દીકરાને મેળામાં લઈ જાઉં તો મારે એને કાંઈક લઈ દઉં, પણ પૈસા મારે ક્યાંથી કાઢવા? ત્યારે માએ એ તૂટેલા ફાટેલા મકાનમાં આમ કરીને આમ ખરાટીમાં આમ હાથ નાખ્યો તે સાહેબ 5નો સિક્કો એક મળ્યો. અને એ મા છે દીકરાને આંગળી પકડી અને 5નો સિક્કો હાડીના શેડે બાંધી, તૂટેલી ફાટેલી હાડી એના શેડે બાંધી ને દીકરાને મેળામાં લઈ જાય છે. અને મેળામાં દીકરાને લઈ જાય છે એટલે દીકરાને એમ લાગે કે આખો મેળો જાણે પોતાનો હોય, કારણ કે મેળામાં જાય બાપનો અને માનો હાથ આપણે પકડ્યો હોય એટલે મેળામાં લાખ રૂપિયાની વસ્તુ હોય તો શું કહેવાય, આપણે એમ લાગે કે આખો મેળો આખી બજાર છે એ મારી છે. એટલે આ છોકરાને 5-6 વર્ષના છોકરાને એમ થયું કે આ મેળામાં હું જે કહી એ મારી મમ્મી છે, આજ મારી મા છે, મને લઈ દે. એટલે છોકરો એમ કહે કે મા મારે ટ્રેક્ટર લેવું, મેળામાં લઈ ગયો. મા પાસે બસારી પાસે 5 રૂપિયા એ હાડીના છેડે બાંધેલો અને મા બાના કરે છે કે બેટા આગલી દુકાનથી લઈ જાય. પાછી દુકાન આવે, પાછો છોકરો કે મા મારે જેસીબી લેવી. મા કે બેટા હજી આપણે આગળ મેળો છે, ફરીએ, બીજી દુકાન લઈ દે. એમ કરતાં કરતાં મા પોતાના દીકરાને બાના કરે, કારણ કે પોતા પાસે પૈસા નહીં. એટલે ગામનો વ્યક્તિ આ બાઈને ઓળખી ગયો અને એને મનમાં વિચાર થયો કે આ છોકરો કઈનો હટ લઈને બેઠો કે મારે રમકડા લેવા, મારે જેસીબી લેવું, મારે ટ્રેક્ટર લેવું, પણ આ બાઈ પાસે પૈસા નથી લાગતા. એટલે આ ભાઈ આ વ્યક્તિને મનમાં વિચાર આવ્યો કે હાલ હું આ વ્યક્તિને છોકરાને રમકડા લઈ દઉં મારા પૈસાના. પણ એ વિચાર છે મનમાંથી ઘા કરી દીધો ને પાછો મનમાં બીજો વિચાર આવ્યો કે આ એકલા પીને બાઈ, આ બાઈને ધણી નહીં, અને હું આને કાંઈ રમકડા લઈ દે તો બીજા કોઈક લોકો જોવે તો મારે અલગ કંઈક વાત કરીએ. એટલે એમ કરીને માણસ વયો જાય. એટલે ન કરે ના એમાં એમ થયું કે મેળામાં એક તુફાન આવ્યું એટલે બધા વ્યક્તિ બધા દોડવા માંડ્યા અને આ છોકરાનો માના હાથમાંથી હાથ હતો એ મુકાઈ ગયો અને જે વ્યક્તિને જે દયા આવી ત્યાં છોકરા માટે એ વ્યક્તિના હાથમાં છોકરો આવી ગયો. અને આ વ્યક્તિ છે, જે માણસ છે, જે ભાઈ, એ રાજી થઈ ગયો કે વાહ, જે મને દયા આવી હતી, જે છોકરો મારે જેને રમકડા લઈ દેવો તો આજે મારી પાસે આવ્યો. અને મેળામાં એ છોકરાની ભાઈનો ભેટો થઈ ગયો અને એ ભાઈ મોટા માલે મોટી જે મેળામાં દુકાન હતી એ મેં એ દુકાનમાં લઈ જાય. અને ત્યારે સાહેબ આ વાત સમજ્યા જેવી છે. ત્યારે એ ભાઈ, એ વડીલ માણસ, એ મહંત કહેવાય દાખલા તરીકે. કારણ કે જ્યારે આપણે દુઃખમાં જે કામ લાગે એને મહંત, મોટા વડીલ જ કહેવાય. અને જ્યારે ભગવાન તરીકે જે માણસ છોકરાને એમ કહે છે, 5-6 વર્ષના છોકરાને કે બેટા, આ મોટામાં મોટી દુકાન છે મેળામાં, તારે આમાંથી ટ્રેક્ટર લેવું હોય તોય ભલે, મોટામાં મોટી જેસીબી લેવી હોય તોય ભલે, તારે આમાંથી જે કાંઈ લેવું હોય એ લઈ લે, તું આ આંગળી મૂકી દે એ વસ્તુ તને લઈ દઉં. અને ત્યારે સાહેબ એ છોકરો, એ 5-6 વર્ષનો બાળક એ બહુ ખૂબ રડવા માંડે છે. અને ત્યારે આ મોટો વડીલ છે એ માણસ, જે ભાઈ, એ છોકરાને પૂછે છે કે આમાંથી તારે જે રમકડા લેવા, રમકડા લઈ લે, તું કેમ રડે છે, તું કેમ રડે છે મને કહે. ને ત્યારે સાહેબ છોકરો જવાબ આપે કે મારે આ દુકાનમાંથી કાંઈ મારે વસ્તુ નથી લેવી, પણ મને હવે મારી મા જોઈએ છે મને. એટલે સાહેબ જેથી ઘરે આપણી મા હોય ને ત્યારે આપણે એની કિંમત ન હોય, પણ જ્યારે જે વસ્તુ હોઈ જાય ત્યારે એની કિંમત થાય. એટલે ત્યારે એની મેળામાં એ છોકરો સાહેબ સમજે જેવી વાત છે કે માને આંગળી પકડીને કહેતો કે નહીં, મારે ટ્રેક્ટર લેવું, મારે જેસીબી લેવી, પણ એ મોટામાં મોટામાં જે આ એ વ્યક્તિ છે, જે ભાઈ, એ છોકરાને કહે કે આમાં તારે જે લેવું લઈ લે, ત્યારે એ છોકરો એમ કહે કે નહીં, હવે જે મારી માં મેળામાં જે દૂર થઈ ગયા, હવે મને મારી માં જોઈએ. એટલે આ માને અને દીકરા પ્રત્યે એક લાગણી હતી અને જાડા મોટી મને વાત આવડી એ મેં Loksahityaની વાત કરી. ભૂલ થાય તો માફ.